આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કવોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ અને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે ભાઈ ગાડી અડી ગઈ છે મારે આનું સમાધાન કરવાનું છે મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ રૂપિયે હેરિયર ગાડીમાં બેસાડી લીધો એમની સાથે મારછોડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાકધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા એ લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સહાયજને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ તમારે જે કરવું એ કરજો અને એમ કરીને જતા રહ્યાને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે આ કિરીટ માવાણી ભૂતકાળમાં મણિષ કૂકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલ હતી સાહેબ કોઈ ગુનાહીર ઇતિહાસ છે એના જી આખી રીટ માવાણી ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાકોતરા ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવે છે તે સિવાય અમદાવાદ અલગ અલગ જગ્યાએના ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી એ ટક્કર મારી ગયું નહીં તો પોલીસની ગાડી સાઇડ પરથી નીકળી ગયું એવું જણાવે છે